પાટણ સાયન્સ સેન્ટર ખાતે વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. પાટણના રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે આજે ચાર ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ વિશ્વ કેન્સર દિવસ નિમિત્તે જાગૃતિ કાર્યક્રમ યોજાયો, જેમાં બસોથી વધુ વિદ્યાર્થી, શિક્ષકો અને જાહેર જનતાએ ભાગ લીધો હતો. નિષ્ણાંત ગાઈડ દ્વારા વૈજ્ઞાનિક શો અને વૈજ્ઞાનિક ચર્ચાના માધ્યમથી કેન્સરના પ્રકાર, લક્ષણો, નિવારણ અને સારવાર વિશે જાણકારી આપવામાં આવી હતી. સાથે રોજિંદા જીવનમાં સમતોલ આહાર અને જીવનમાં સાત્વિકતા જાળવી કેન્સર સામે લડી શકાય છે તે અંગે સહભાગીઓને જાગૃત કરવામાં આવ્યા હતા. સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત શાસ્ત્રીએ જણાવ્યું કે આજના યુગમાં કેન્સર એક ગંભીર બીમારી બની ગઈ છે, પરંતુ સમયસર ચકાસણી અને યોગ્ય સારવારથી તેને ટાળી શકાય છે. આ પ્રકારના જાગૃતિ કાર્યક્રમનો મુખ્ય હેતુ સાયન્સ સેન્ટર દ્વારા લોકોમાં કેન્સર વિશેની ભીતિને દૂર કરી તેના નિવારણ અને સંભાળ વિશે માહિતગાર કરવાનું છે.